દિલ્હીમાં જે બ્લાસ્ટની ઘટના થઈ કારમાં એના અનુસંધાને જે પોરબંદર પોલીસને સૂચના મળેલી છે એના અનુસંધાને દરેક પોલીસ સ્ટેશન વાઇઝ અને જિલ્લાની જે આપણી મુખ્ય બ્રાન્ચો છે એલસીબી એસઓજી પેરોલ આ બધાની ટીમો ગઈકાલે બનાવવામાં આવી હતી જે આપણા એવા સંવેદનશીલ વિસ્તારો છે ખાસ કરીને કોસ્ટલ પોરબંદરનો જે દરિયા કિનારો છે એ તમામ જગ્યાએ પેટ્રોલિંગ આવા જગ્યાઓ જે છે લેન્ડિંગ પોઈન્ટ આ બધાનું ચેકિંગ કરવામાં આવેલું છે દરિયાઈ પટ્ટે જોઈએ તો ગુંદાળી એની પછી આપણું ગોસા અને હર્ષદ ચેકપોસ્ટ આ દૈણે ચેકપોસ્ટ પછી કુતિયાણા બાજુથી ચોટા જામનગર ટી પોઈન્ટ છે અને સિટીમાં વીરભનુની ખાંભી અને જુબિલી આટલી જગ્યાએ સઘન વાહન ચેકિંગ કરવામાં આવેલું છે કાલ રાત દરમિયાન આ ઉપરાંત ગઈકાલે રાત્રે રેલવે સ્ટેશન બસ સ્ટેન્ડ અને આજના દિવસમાં એરપોર્ટ જેટી જે છે અસમાવતી ઘાટ સાંદીપની મંદિર અને આપણા લેન્ડિંગ પોઈન્ટ જે છે આનું બીડીડીએસ ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવેલું છે આ ઉપરાંત જે આપણો કોસ્ટલ રૂટ છે પોરબંદરથી માંડીને મિયાણી આનું બી સંપૂર્ણપણે બીડીડીએસ કરાવવામાં આવ્યું છે રાત્રિના પેટ્રોલિંગ દરમિયાન જે બી પોલીસ સ્ટેશન વાઈઝ જે બી ગાડીઓ અને માંસો પેટ્રોલિંગમાં હતા એમના દ્વારા તથા જિલ્લાની આપણી જે ટીમો છે એલસીબી અસુજી પરોલ આ બધા દ્વારા જે એવા વિસ્તારો છે એનું સઘન રીતે પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે આ ઉપરાંત એવા જે શંકાસ્પદ ઈસમો છે એ ઈસમૂહને ચેક પણ કરવામાં આવ્યા છે ઇન શોર્ટ જે કોસ્ટલ સિક્યોરિટીને લગતી આપણી જે પણ જોગવાઈઓ છે એ તમામનું પાલન થાય એ પ્રમાણે ગઈકાલ રાત્રે ખૂબ વ્યવસ્થિત રીતે ચેકિંગ અને પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે